જો આ પવન ચક્કી છે,
નેશનલ હાઈવે છે ત્યાં.
આ મિત્રો છે મધુવંતી નદી, વચ્ચો વચ રાખેલી છે મિત્રો. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે જો માધવપુર જઈએ છે, હું ને મારો મિત્ર દિલીપ, આ છે દિલીપ, અને આ પણ એક યુટ્યુબ ચેનલ ચલાવે છે. અને અત્યારે અમે પૂગી ગયા છે સિંગરિયા, જે પોરબંદરનું એક ગામ છે. અને તે હાઈવે ઉપર એક નેશનલ હાઈવે ઉપરનું ગામ છે. તો ચાલો હું તમને સિંગરિયાનો વ્યૂ બતાવું. વ્યૂ બહુ સરસ છે, તમે જોજો અને કોમેન્ટ કરજો. જો હું તમને વ્યૂ બતાવું સિંગરિયાનો, બહુ મસ્ત છે. જો આ મિત્રો આવી ગયું સિંગરિયા, આ પોરબંદર જિલ્લાનું ગામ છે આ. અને આપણે અત્યારે જઈએ છીએ માધવપુર. જો આ પવન ચક્કી છે અને આ નાના નાના ડુંગર જેવા પણ છે અને હરિયાળી વાળું ગામ છે મિત્રો. અહીંયા વધારે પૂરતી નારિયેળી અને ચણો બે વસ્તુ વધારે વાવે છે. જો બહુ મસ્ત વ્યૂ છે સિંગરિયાનો. અને આપણે જો આ બતાવું તમને, જાય બકરા સરે, જો કેવા મસ્ત સરે છે. આ બધું સિંગરિયા ગામનું વ્યૂ. અને આપણે મિત્રો જવાનું છે માધવપુર, અને માધવપુરની અંદર એક મધુવંતી નદી આવી છે, ત્યાં જવાનું છે. ત્યાં પાણીનો આપણે વ્યૂ જોવાનો છે. તો ચાલો હવે હું ત્યાં પૂગી જાઉં, પછી આપણે મધુવંતી નદી મળી. તો ચાલો પેલા હું ત્યાં પૂગી જાઉં. તો સીતારામ મિત્રો, જો આપણે પોરબંદર સોમનાથનો જે નેશનલ હાઈવે છે ત્યાં પૂગી ગયા. જો હું તમને બતાવું, મારી પાછળ તમે જોઈ શકો છો, આ દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે છે. જો હું તમને બતાવું નેશનલ હાઈવે, જો આ છે વ્યૂ હાઈવે નો.
અને આપણે જઈએ છીએ અત્યારે મધુવંતી નદી વે. ત્યાં ઘેડનું પાણી ત્યાંથી નીકળે છે મિત્રો. ત્યાં જઈને હું તમને આગળ બતાવું પછી. અને આ બાજુ આ છે સિંગરિયા ગામ. મિત્રો, ફરી સ્વાગત છે તમારું વિડીયોની અંદર. તો આપણે તો ફાઇનલી અહીંયા મધુવંતી નદી પહોંચી ગયા છે અને તે નેશનલ હાઈવે ઉપર જ છે. તો ચાલો હું તમને તેનો વ્યૂ બતાવું છું. અત્યારે પાણી બહુ મસ્ત જાય છે અને પાણી પણ નિકાલ સારો કરે છે. જો હું તમને બતાવું તેનો. જો આ મિત્રો છે મધુવંતી નદી અને તે પોરબંદર નેશનલ હાઈવે ઉપર જ છે. અને તે માધુપુરની અંદર જે રોડ છે નેશનલ હાઈવે ત્યાં આવેલી છે. અને આ જે ગામ દેખાય છે પાતા ગામ છે, આ પાતા ગામની અંદર જ આવેલી છે. અને આ નદી આવે છે મધુવંતી, અને જે સામળા અને માધુપુરની નદી છે એ આ નદી છે. અને ઘેડનું પાણી અહીંયાથી એક નીકળે છે અને એક બીજું પાણી નીકળે છે જે ભાદરાઈમાનું મંદિર છે જે રાતિયા, ત્યાંથી પાણી નીકળે છે ઘેડનું. અહીંયા ઓછું પાણી નીકળે છે અને સૌથી વધારે રાતિયા નિકાલ થાય છે પાણીનો. અને જો આવો વ્યૂ છે મધુવંતી નદીનો. અત્યારે જે હાલનો માવઠાનો વરસાદ થયો તેને હિસાબે આ પાણી વધારે આવે છે, એટલે આનો નિકાલ છે એ સીધો દરિયામાં થાય છે. પેલા અહીંયા થોડીક દિવાલ બાંધેલી હતી જે થોડાક ઓલાથી તોડી નાખવામાં આવી હતી અને ઓલા જૂના પાટિયા છે, આ જૂનો પુલ છે અને અમે અત્યારે જે ઊભા છે એ નવા પુલ ઉપર છે. અને આ છે નેશનલ હાઈવે. અને મારી આ પાછળ તમે જોઈ શકો છો એ દરિયો છે અને ત્યાંનો સીન પણ અમે આગળ એ બાજુ જઈ અને પછી આગળ તમને બતાવીએ. હું ને દિલીપભાઈ આવ્યા છે બરોબર, તો એની પણ યુટ્યુબ ચેનલ છે, એની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈ, તો ત્યાં જઈને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો જો આવી છે આ મધુવંતી નદી, જો તમે જોઈ શકો છો.
તો ચાલો મિત્રો, રસ્તાની ઓલી બાજુ વયો જાઉં, જ્યાં દરિયામાં પાણી જાય છે આ મધુવંતીનું, તે બાજુ જઈ અને પાછો વીડિયો બનાવું. અને વિડીયોમાં જેટલા પણ આવ્યા છે તો એ બધા મિત્રોને એક નમ્ર વિનંતી, વીડિયો અંત સુધી જોજો, ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો અને લાઈક કરી, શેર કરી અને સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો અને તમારો સાથ સપોર્ટ આપતા રહેજો. તો ચાલો હવે હું દરિયા બાજુ જ્યાં પાણી જાય છે ત્યાં જાઉં, પછી પાછો વીડિયો બનાવું. તો આવી છે આપણી મધુવંતી નદી. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું વિડીયોની અંદર. જો આપણે જે દરિયામાં મધુવંતીનું પાણી જાય ત્યાં હું પૂગી ગયો છું. તો ચાલો હું તમને વ્યૂ બતાવું. વ્યૂ બહુ મસ્ત છે અને તમે પણ જોઈ અને કોમેન્ટ કરજો મિત્રો. જો આપણે જો દિલ્હીઓ દિલીપભાઈ છે એ અહીં બેઠા છે અને જ્યાં પાણી જાય, આપણે જો વિડીયો વાંથી બનાવ્યો હતો આ રોડ ઉપરથી, અને જો ઓલો પુલ છે એ જૂનો, અને આ નીચેથી જ આ બધું પાણી જાય છે જ્યાં સીધો દરિયામાં જાય છે. આ દરિયો આવી ગયો અને અહીંયા એક સુંદર મજાની શિવલિંગ પર રાખેલી છે મહાદેવની, તો એના પર દર્શન કરો તમે મિત્રો. દિલીપ જો અહીંયા બેસીને વિડીયો બનાવે છે. જો આ શિવલિંગને તમે ઝૂમ કરું, જો તમે વચ્ચો વચ રાખેલી છે મિત્રો. અત્યારે તો પાણી ઓછું છે, જ્યારે પાણી વધારે હોય ને તે આ શિવલિંગની કંઈક ઉપર પણ પાણી પૂગી જાય છે. જો આવી છે શિવલિંગ. અને અત્યારે દરિયો બહુ તુફાનવાળો છે, મોજા તમે જોઈ શકો છો બહુ મોટા ઉછળી રહ્યા છે. અને વા પણ બે બે લોકો છે કોક, અહીંથી બહુ નથી દેખાતું, તે જોઈ શકો છો.
અને આ બાજુ અમુક મંદિરો ને એવું બધું છે અને આ સ્મશાન અહીંયા રાખેલું છે. અને આ જો પાણીનો વ્યૂ બતાવું તમને, જો બહુ મસ્ત વ્યૂ છે. અને આ પણ મિત્રો ઊંડું છે, આ પણ થોડું ઘણું ઊંડું નથી પણ ઘણું ઊંડું છે. અને પેલા આ જૂનો ફૂલ અહીંયા હતો જ્યાં પાડી પાડીગલ દેખાય, એ પછી આ નવો ફૂલ બનાવ્યો છે. અને ઓલો ફૂલ છે એથી વધારે જૂનો ફૂલ છે. ત્યાં બારા પર રાખેલા હતા પાણીના નિકાસના, એ અત્યારે તોડી નાખ્યા છે. અને જો આ બધું પાણી છે એ દરિયામાં અત્યારે જાય. અને દરિયો પણ અત્યારે બહુ તુફાનવાળો છે, બરોબર. અને વા આપણે શિવલિંગ જોઈ. અને પર્યટકો પણ જે ઘણા લોકો જ્યાં અહીંયા આવ્યા છે એ પણ વિડીયો શૂટિંગ કરે છે. અને અત્યારે વ્યૂ બહુ મસ્ત છે અને વરસાદી વાતાવરણ છે, તમે જોઈ શકો છો મિત્રો. જો આ બધું વરસાદી વાતાવરણમાં અત્યારે બહુ મસ્ત વ્યૂ આવે છે. જો તમે મિત્રો બધું જોઈ શકો છો. જો આ છે મધુવંતી નદી અને ઘેડનું પાણી આના દ્વારા નિકાલ થાય છે મધુવંતી નદી દ્વારા. અને એક બીજું પાણી છે એ રાતિયા જે ભાદર નદી છે ત્યાંથી વધારે નિકાસ ઘેડનો પાણીનો વધો થાય છે. અને જ્યાં અહીંયાથી કોઈને નીચે ઉતરવું હોય તો પણ અહીંયા પગથિયા બનાવેલા છે. અને આ બધા પાણાની ભેખરાડ છે અને અહીંયા શેવાળ બહુ થઈ ગયો છે, અત્યારે અહીં જવાય એમ નથી, તે જોખમ ભરું કામ છે એટલે અહીંયા ન જવાય. અને આ તમે વ્યૂ જોઈ શકો છો, જો દરિયાની અંદર હોડી પણ જાય છે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, જો બે હોડી છે એ જાય છે. અને આ બધા પર્યટકો પણ અહીંયા આવ્યા છે ફરી ફરવા માટે. બહુ મસ્ત વ્યૂ છે. જો ઓલો ભાઈ વા અંદર ઉતર્યો એ ડરતો પણ નથી. અને ઓલા બેન છે એ જો અહીંયા ઊભા છે. જો એ ભાઈ તો ડૂબકી મારી, જો પાછો નીકળ્યો. તો આવું છે કંઈક પાણી મધુવંતીનું. જો એક હોડી આમથી આવે છે, જો હું ઝૂમ કરું.
જો દેખાય, ઓલો ભાઈ બીતો પણ નથી. જો અહીંયા વચ્ચોવચ પાણીમાં એ ઊભો, અને દરિયાના મોજા પણ એટલા મોટા ઉછળે છે જે ગમે એ લોકોને ડરાવી દે. તો મિત્રો, આ છે મધુવંતી નદીનો વ્યૂ. તો કોમેન્ટ કરજો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો આ વ્લોગ. અને જેટલા પણ નવા વ્યુઅર્સ છે વિડીયો જોવાવાળા, બધા બધાને એક વિનંતી છે કે બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરી લેજો. ઘણા લોકો વિડીયો જોઈ છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી અને લાઈક પણ કરતા નથી. તો બધા મિત્રોને એક નમ્ર વિનંતી છે કે બધા મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો સરસ મજાની, અને સબસ્ક્રાઈબ કરી અને પેજ ઉપર જોતા હોય તો પેજને ફોલો કરજો. અને જો પેજ ઉપર યુટ્યુબની લિંક પણ આપેલી છે તો ત્યાં જઈને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે આજનો આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ, કેમ કે પછી વિડીયો બહુ લાંબો થઈ જશે. તો હવે આપણે એક નવા વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી અને પોતપોતાનો ખ્યાલ રાખજો. તો ચાલો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા નમસ્કાર.